અને એના ભાવ બીજા નક્કી કરે ને એને પોતાના અધિકાર મેળવવા માટે એને આંદોલન કરવા પડે, રોડે ઉતરવું પડે. આ ભ્રષ્ટાચારી નેતાઓ તમારે મરી જવા જેવી વાત કહેવાય. સરકાર પલટતા વાર નહીં લાગે. જે ખુરશી પર બેઠા છો ને એના પાયે ડગમગે છે અત્યારે, એ ભાંગે એ પેલા આંખો ખોલીને ઉભા થઈ જાવ તો જ મજા આવશે. કારણ કે મૂળમાં તમારે વખતે રોજ સુલે રોટલા ચડે છે ને એ ત્યાંથી જ આવે છે.
હાલ તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે બોટાદની અંદર જે મિત્રો ખેડૂતો સાથે કરવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ત્યારબાદ અત્યારે ગુજરાતની અંદર સૌથી મોટો હોબાળો થયો છે. અનેકો લોકોએ મિત્રો વાત કીધો પોતાનું મિત્રો નિવેદન આપ્યું છે. ત્યારે સોશિયલ મીડિયાની અંદર હાલ તો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ડેફિનેટલી તમને બધા લોકોને ક્યાંક ને ક્યાંક ખબર છે કે બોટાદની અંદર જે મિત્રો વાત કીધું હળવદ ગામની અંદર જે મિત્રો વાત કીધો સભાની અંદર જે પોલીસે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક લાઠીચાર્જ કર્યા અને પછી ત્યારબાદ ખેડૂત લોકોએ પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મિત્રો જે આખી ઘટના ઘટી છે ને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ એટલે ખૂબ જ ચર્ચામાં આવી ગઈ છે. તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે મિત્રો વાત કીધો અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ છે મિત્રો વાત કીધો રોડ રસ્તા મેદાનની અંદર ઉતરી ગયા છે. ત્યારે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી જશે, તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈ ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું બિલકુલ તમારે ભૂલો નથી, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. હવે તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર બોટાદના ખેડૂતો મિત્રો રોડ રસ્તા મેદાનની અંદર છે. કપાસના ભાવ સારી રીતે ન આપતા મિત્રો વાત કીધો ખુલ્લે આમ ભાઈઓ જે આ મિત્રો વાત કીધો વેપારીઓ સાથે મિત્રો સામે મિત્રો વાત કીધો સૌથી મોટું આંદોલન માટે મિત્રો વાત કીધો ખેડૂત લોકો એકઠા થયા હતા અને ત્યારબાદ હળવદ ગામની અંદર મિત્રો સભાઓ રાખવામાં આવી હતી. રાજુ કરપડાથી લઈને મિત્રો વાત કીધો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ ત્યાં હાજરી આપવા માટે મેદાનની અંદર આવ્યા હતા. બ્રિજરાજભાઈ હોય કે પછી મિત્રો ઈસુદાન ગઢવી હોય, બધાની અટકાયત કરીને જેલની અંદર નાખી દેવામાં આવ્યા હતા. પરંતુ હવે મિત્રો વાત કીધો શું થશે આવનારા ટાઈમની અંદર ખેડૂત લોકો મિત્રો ક્યાંક ને ક્યાંક બોટાદની અંદર જે ગુસ્સે થયા છે ને ક્યાંક ને ક્યાંક ખેડૂત લોકોના મિત્રો સાથ અત્યારે હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. ત્યારે ખેડૂત લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ભાજપની પોલીસ, ભાજપની સરકાર અમને જીવવા નહીં દે. તમે આ વાતથી સહમત હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાં ત્યાં એટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોના દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.